જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે દૂધીના ઢેબરા, તો એના માટે શું જોઈએ કહું તો આ દૂધી લીધી છે, આ ઘઉંનો લોટ છે, રોટલીનો છે, આ મરચું, હળદર, આ ગરમ મસાલો છે, આ આદુ મરચાંનો લસણની પેસ્ટ છે, આ મીઠું છે અને આ પાણી છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવીએ દૂધીના ઢેબરા. જો હવે પહેલાં આપણે દૂધીની સાલ ઉતારી લઈશું. આ રીતે બધી સાલ ઉતારી લેવાની પહેલાં. હં આ રીતે સાલ ઉતારી દેવાની. જો દૂધીને આપણે સાલ ઉતારીને હવે આ રીતે છીણી લેવાની. આ રીતે દૂધી છીણી કાઢવાની. જો આપણે દૂધી છીણી લીધી છે, હવે આપણે લોટ બાંધી દઈશું. લાહડો બાંધો. જો આ લોટ ચારીને લેવાનો હંમેશા. આપણે ઘઉંનો રોટલીનો લોટ છે, જે ઘરના ખાના રીતે બનાવવાનો, એટલો લેવાનો એમ. જો આ રીતે લોટ બધો ચારી દેવાનો. જો હવે આપણે લોટ ચારી દીધો, હવે આપણે દૂધીનું છીણ અંદર નાખી દઈશું. નાખી દો બધું. દૂધીનું છીણ નાખી દીધું. હવે આપણે મસાલા નાખી દઈશું અંદર. પહેલાં આપણે મીઠું નાખી દઈશું અંદર. ગભરાઈ દો, મીઠું માપનું જ નાખવાનું, પછી ખાવાની મજા ના આવે, વધારે પડી જાય તો. ચલો મીઠું નાખ્યું. હવે આપણે પેલી પેસ્ટ નાખી દો, મરચાં લસણની, આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દો. હમ હમ હવે આપણે હળદર નાખી દો, હળદર. હવે આપણે મરચું નાખી દઈશું. મરચું મરચું નાખ્યું, લાલ સૂકું મરચું. હવે ગરમ મસાલો નાખી દો. આ ગરમ મસાલો નાખ્યો. હવે બધું કરી નાખો મિક્સ, મિક્સ કરી નાખો. દૂધીની છીણ છે એટલે પાણી ઓછું જાય. આપણે જરૂર પૂરતું લઈશું. પહેલાં લોટ બાંધી જોઈએ, પછી જરૂર પડે એમ પાણી લેવાનું થોડું થોડું, કારણ દૂધીમાં પાણી હોય જ. આ રીતે મિક્સ કરી લેવાનું બધું. જો આવા તેલનું મોણ થોડું દઈ દઈશું. આ તેલ નાખ્યું. બસ બસ બસ, કરી નાખો મિક્સ પાછું.
જો હવે થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધી દઈએ. લોટ કાઠો રાખવાનો, કારણ કે પછી દૂધીના હિસાબે ઢીલો પડી જાય. આ રીતે લોટ બાંધી દેવાનો. દૂધીના ઢેબરા ખાવામાં મજા આવે. ચાની જોડે ખવાય, ટોમેટો કેચઅપ જોડે ખવાય. દૂધી પણ જ્યારે નાખો ત્યારે પહેલાં ચાખી લેવાની. અમુક દૂધી પેલી એવી આવી જાય ને કડવા જેવી, તો મજા ના આવે. એટલે પહેલાં દૂધીના છીણ તો પહેલાં ચાખી લેવી. બધી નહીં, સારી જ આવે, પણ કોઈક વાર એવી આવી જાય. આ રીતે બાંધી દેવાનો. જો આ રીતે લોટ બાંધી દેવાનો. થોડુંક પાણી લો લેવું હોય તો. લોટ મસળીએ એટલો સારો થાય ઢેબરા. ગમે તે લોટ તમારે મસળવો ને તો મસળવાથી સારા બને. ઢેબરા હોય, રોટલો હોય કે રોટલી હોય. આ રીતે લોટ બાંધી દેવાનો બધો. દૂધી હોય એટલે પાણી ઓછું જાય અંદર. ઉપર થોડું તેલ લગાવી દો, સહેજ તેલ લગાવી દો ઉપર, એટલે ચોટે નહીં આથી. જો આ રીતે થોડું તેલ લગાવી દઈએ એટલે ચોટે નહીં પછી. આ રીતે લોટ બાંધી દેવાનો. જેટલો મસળાય ને એટલા વધારે સારું થાય.
ચલો, હવે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડી વાર મૂકી રાખીએ, પછી ઢેબરા બનાવી દઈએ. જો આપણે હવે તવી મૂકી દીધી છે ગેસ ઉપર, ગરમ થાય એટલે ઢેબરા બનાવીએ. જો આ રીતે હવે આપણે ઢેબરા વણી લઈશું. આ રીતે વણી લેવાના, લોટવાળા કરતા જવાનું ચોટ હતો. આ રીતે ઢેબરા બનાવવાના.
પૂરા થઈ જાય.
આ રીતે ચોટ હતો લોટ લેવાનો પાછો. જો આ રીતે વણ લેવાના બધા. જો આપણે તવી ગરમ થઈ જશે, થોડું તેલ મૂકી દઈશું. હવે આપણે ઢેબરું મૂકી દઈએ અંદર. આ રીતે ઢેબરા મૂકી દેવાના. ધીમા ગેસે કરવાનું. ગેસ ધીમો કરી નાખો. લોડી તપી જઈશ, આપણે ધીમા ગેસે કરી દઈએ. ધીમા ગેસે સરખા પાકી જાય ને એટલે જો આ રીતે હવે ફેરવી દેવાનું. થોડીક વાર રવા દઈને ફેરવવાનું. જો આજે ફેરવતા જવાનું. ફેરવીએ ને એટલે તેલ મૂકવાનું પાછું આજુબાજુ આપણે. આ રીતે કુર પડતું મૂકી દેવાનું. ધીમા ગેસે છે એટલે ધીમે ધીમે થવાનું. ધીમે ધીમે થાય ને સરખું પાકી જાય. ત્યાં સુધી આપણે બીજું ઢેબરું વણી લઈશું. આ રીતે વણી લેવાના. એટલે ફેરવવાનું, જોઈ લેવાનું. જો આ થયેલો ફેરવા તો હજુ થયું નહીં. થઈ ગયું છે? ના, હજુ તો કાચું દેખાય. થવા દો ધીરે ધીરે. આ રીતે વણી લેવાના. ચોટે તો લોટ ઉપર નાખવાનો આ રીતે. જો આપણે ઢેબરું થઈ ગયું છે, કાઢી લઈશું. હવે બીજું નાખી દઈશું. એ બીજું નાખી દીધું.
ગોળ ફરતું આપણે તેલ મૂકી દઈશું. મૂકી દો તેલ. હા, ગોળ ફરતું તેલ મૂકી દેવાનું. ધીમા તાપે છે એટલે થવા દેવાનું ધીરે ધીરે. આ રીતે આપણે બધા ઢેબરા વણી લેવાના. લોટમાં લગાવી દેવાના ચોટ હતો. બસ આ રીતે બધા વણી લઈશું. જો આને ફેરવી દઈએ હવે. ફેરવી દેવાનું, ગોળ ફરતું તેલ લગાવી દો. આ રીતે ગોળ ફરતું તેલ લગાવી દેવાનું. જો ફેરવતા રહેવાનું, જોઈ લેવાનું, થઈ જાય એટલે કાઢી લેવાનું. જો આપણે થઈ ગયું છે, કાઢી લઈશું ડીશમાં. આ રીતે બધા બનાવી લેવાના આપણે. જો આ રીતે આપણે બધા બનાવી લેવાના. લઈ લો ડીશમાં, થઈ ગયું છે, લઈ લો ડીશમાં. આ રીતે બધા બનાવી લેવાના. જો તૈયાર છે આપણા દૂધીના ઢેબરા. સારું, હવે જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.